જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, એક ફિલ્મી ભજન છે, ખૂબ જ જૂનું છે. સુરતા અને શબ્દ વિશેની વાત છે. સાચા ગુરુ અને સાચા શિષ્ય પ્રત્યેની વાત છે. પહેલાં જ્યારે મિત્રો સાચા દેહધારી ગુરુ મળી જાય છે ત્યારે એને જ્ઞાનરૂપી નાવડીમાં બેસાડી દે છે અને આ સંસાર સાગરના કિનારેથી મુક્તિ મોક્ષના સામા કિનારે પહોંચાડી દે છે. તેવી જ કાંઈક વાત આ ફિલ્મી ભજનમાં છે મિત્રો. કહે છે, દુનિયા મેં એસા કહાં સબકા નસીબ હૈ, કોઈ કોઈ અપને પિયા કે કરીબ હૈ. દુનિયા મેં એસા કહાં સબકા નસીબ હૈ. મિત્રો, અહીં સુરતા પ્રત્યેની વાત છે કે બધી સુરતાઓના એવા ક્યાં નસીબ છે કે પોતાના શબ્દરૂપી પિયોની નજીક હોય છે. તો નસીબ મિત્રો કર્મથી ઘડાય છે. નસીબ એટલે ભાગ્ય. ભાગ્યનું નિર્માણ પોતાના જ કર્મો દ્વારા બનતું હોય છે. સત્કર્મથી સત્ય ભાગ્યનું નિર્માણ થાય છે, અસત્કર્મથી અસત ભાગ્યનું નિર્માણ થતું હોય છે. બરાબર? તો એમાં કે દુનિયામાં બધી સુરતાના એવા નસીબ ક્યાં છે કે બધી પોતાના શબ્દરૂપી પિયુની પાસે કરીબ એટલે એકદમ નજીક રહી શકે. બરાબર? તો કેની નજીક હોય છે અને કેનાથી દૂર હોય છે શબ્દરૂપી પિયો, કઈ સુરતાની નજીક હોય છે અને કઈ સુરતાથી દૂર હોય છે, તેના માટે કહે છે, દુર હી રહેતે હે ઉનસે કિનારે જીનકો ન કોઈ માઝી પાર ઉતારે, દુર હી રહેતે હૈ ઉનસે કિનારે જીનકો ન કોઈ માઝી પાર ઉતારે. સાથ હૈ માઝી, સાથ હૈ માઝી તો કિનારા ભી કરીબ હૈ. દુનિયા મેં એસા કહાં સબકા નસીબ હૈ. દુર હી રહેતે હૈ ઉનસે કિનારે, મતલબ જે સુરતા સાચા શબ્દ ગુરુ પ્રત્યેની લગન નથી જેની અંદર, એને મળવાની જેને વિરહની વેદના નથી ઉપડી, એ બધી સુરતાઓ પરમાત્મા રૂપી કિનારાથી દૂર જ રહે છે. બરાબર? તો અહીં મિત્રો જેમ એક નદી હોય, નદીના આ કિનારેથી પેલે કિનારે જવું હોય, બરાબર? તો સામે પાર જવું હોય તો માઝી એટલે એ નાવડીને ચલાવનાર, નાવડીને ચલાવનાર જે માઝી છે એ જ મિત્રો શબ્દરૂપી ગુરુ છે અને જ્ઞાનરૂપી નાવડીમાં બેસાડે છે. બરાબર? તો દૂર હી રહેતે હૈ ઉનસે કિનારે જીનકો ના કોઈ માઝી પાર ઉતારે. જેને શબ્દ સ્વરૂપી માઝી હે જે સુરતાને પાર નથી ઉતારતા, જેની જે સુરતાની અંદર શબ્દરૂપી ગુરુ પ્રગટ નથી થયો, એનાથી આ મુક્તિ મોક્ષનો કિનારો દૂર રહે છે. પણ સાથ હે જો માઝી તો કિનારા ભી કરીબ હૈ. જે સુરતાની સાથે શબ્દરૂપી માઝી હે જ્ઞાન નાવડીમાં બેસાડીને સ્વયં એ જ્ઞાનરૂપી ગંગામાં એ નાવડીમાં બેસાડીને ચલાવી રહ્યા છે શબ્દરૂપી માજી, જો એ હારે હોય ને તો સામેનો કિનારો એકદમ નજીક છે મિત્રો, જરાય દૂર નથી. બરાબર? હવે શું કહે છે?
ચાહે બુઝા દે કોઈ દીપક સારે, प्रीत बिछाती जाए राहों में तारे, चाहे बुझा दे कोई दीपक सारे, प्रीत बिछाती जाए राहों में तारे। प्रीत दीवानी की कहानी भी अजीब है, दुनिया में ऐसा कहाँ सब का नसीब है।
વાહ! ચાહે બુઝા દે કોઈ દીપક સારે. સુરતા શબ્દને જ્યારે મળવા જતી હોય છે તો એનો જ્ઞાનરૂપી દીપક કાળ, અસુર ગમે એટલા એ દીપકને બુઝાવી દે, મતલબ ઠારી નાખે, અંધારું કરી નાખે, છતાં પણ એ સુરતા અને શબ્દની જે વચ્ચેનો જે રસ્તો છે, એની પ્રીત, એનો ભાવ, એનો પ્રેમ જે શબ્દ પ્રત્યેનો છે તે બિછાતી જાય રાહો મેં તારે. મિત્રો, તેમ પ્રકાશ કરતી જાય વચમાં, એની પ્રીત છે ને એ શબ્દ સુધી વચ્ચે પ્રકાશ કરતી જાય, રાહો મેના રસ્તામાં પ્રકાશ કરતી જાય છે એનો ભાવ, એનો પ્રેમ. પણ મિત્રો, આ પ્રીત જે છે પરમાત્મા પ્રત્યેની, એનો જે પ્રેમ છે એ દીવાનો છે, દીવાની છે, પ્રીત છે ને ગાંડી છે. તો આ પ્રીત દીવાની કી કહાની ભી અજીબ હૈ. તો મિત્રો, જે સુરતાને જે શબ્દ પ્રત્યેની પ્રીત થઈ ગઈ છે, પરમાત્મા આત્મા પ્રત્યેની પ્રીત થઈ ગઈ છે, તે પાગલ બની જાય છે. એની કહાની મિત્રો શું હે કહેવાય એમ નથી, અજીબ છે, અજબ ગજબ એની કહાની છે. મીરાબાઈની કેવી થઈ ગઈ હતી ભગવાન કૃષ્ણ પ્રત્યે, હે તો એને તો સદગુરુ દેહધારી સંત રોહિદાસ બાપા મળી ગયા હતા, અમે પાર ઉતારી દીધા હતા. એવા રોહિદાસ બાપા જેવા માજી મળવા પડે તો મિત્રો આ સંસાર નદીની અંદરથી આ કિનારેથી પેલા કિનારે પહોંચાડી દે. બાકી જો ઢોંગી પાખંડી મળી જાય ને તો વચ્ચે જ નાવડી ડૂબાડી દે, બુડી મારે સંસાર સાગરમાં અને ફેંકી દે 84માં. બરાબર? તો મિત્રો આમ છે. હવે કહે છે,
बरखा की रुत हो या दिन हो बहार के, लगते हैं सूने सूने बिन तेरे प्यार के। बरखा की रुत हो या दिन हो बहार के, लगते हैं सूने सूने बिन तेरे प्यार के। तू है तो जिंदगी को जिंदगी नसीब है, दुनिया में ऐसा कहाँ सब का नसीब है। कोई कोई अपने पिया के करीब है, दुनिया में ऐसा कहाँ सबका नसीब है।
બરખા કી ઋત હો, વરસાદની ઋત આવી હોય, વરસાદનું મોસમ જામ્યું હોય, હે કે ચારેય બાજુ હરિયાળી હરિયાળી જ હોય, વરસાદની ઋતુ હોય, ચોમાસાના દિવસો હોય, યા દિન હો બહાર કે, હે વસંત ઋતુ બેઠી હોય, પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય, પક્ષી કલરવ કરતા હોય, હે ફૂલો બધી જાત જાતના ભાત ભાતના ફૂલો ખીલી ઉઠ્યા હોય, પ્રકૃતિ પોતાનું અદ્ભુત સૌંદર્ય બહાર એટલે હે એ પ્રગટ કરતી હોય છે. પણ એ બધું લગતે હે સુને સુને બિન તેરે પ્યાર કે, આ બધું મને સૂનું સૂનું લાગે છે. બિન તેરે પ્યાર કે, હે પરમાત્મા, તમારા ભાવ તમારા પ્રેમ વગર મને આવું કાંઈ ગમતું નથી. તું હે તો જિંદગી કો જિંદગી નસીબ હે. હે પરમાત્મા, જો તમે છો તો મારી આ જિંદગીને આ જિંદગી નસીબ છે. હે જિંદગી તમારા પ્રેમ ખાતર જ જીવવું અને મારી જિંદગી આખી આ દેહની જેટલી ઉંમર છે, જેટલા શ્વાસા છે, હે એ તમારા નામ પર કુરબાન કરી દઉં. શ્વાસે શ્વાસે બસ એક તમે જ મને યાદ રહો અને તમારા ભાવ પ્રેમમાં હું ડૂબી જાઉં. વાહ! તો બોલો મિત્રો પ્રેમથી, સત્ય સનાતન ધર્મની જય.